હું તમને એક એવું ઉદાહરણ આપું છું કે આપણા દર્શકોને બી બહુ મજા આવશે. એક નંબર એટલે જેનો જન્મ પહેલી તારીખે થયો, જેનો જન્મ ઓગણીસમી તારીખે થયો, જેનો જન્મ દસમી તારીખે થયો અને જેનો જન્મ અઠ્ઠાવીસમી તારીખે થયો. હું તમને એક જ ફેમિલીનું એક એવું સોલિડ ઉદાહરણ આપું છું કે તમને કમ્પ્લીટલી યાદ રહી જાય. નીતા અંબાણી છે, એની જન્મ તારીખ એક છે.
હમ.
મુકેશ અંબાણી છે, એની જન્મ તારીખ ઓગણીસ છે. અનંત અંબાણી, એની જન્મ તારીખ દસ છે અને ધીરુભાઈ અંબાણી, એની જન્મ તારીખ અઠ્ઠાવીસ છે.
ઓ.
એક જ ફેમિલીના ચારેય જણનો મૂલાંક એક છે.
એક છે.
તમે જુઓ, આ ચારેયની ખાસિયત શું? બિઝનેસ માઇન્ડ, સ્વતંત્ર વિચારસરણી, પ્રેઝન્ટેશન સ્કિલ જબરજસ્ત, leadership quality, administration skill, management skill, કોની જોડે કઈ રીતે વાત કરવી, કઈ રીતે કામ લેવું, ઉત્સાહ, કોન્ફિડન્સ, ઓથોરિટી, આ બધો એક નંબરનો પ્રભાવ છે.
હમ. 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 હમ.